અરે હું શું કહું, હું તમને કેવી લાગુ છું?
બહુ સરસ લાગુ છું.
એવું નહીં, સાચું કહો ને, હું તમને કેવી લાગુ છું?
બહુ સરસ લાગુ છું તું મને.
આવું નહીં, કંઈક તડકતું ફળકતું કહો, હું તમને કેવી લાગુ છું?
અરે તું મને બહુ સરસ લાગુ છું. હવે તેમ થઈ ગયું છે કે તારા જેવી એક બે બીજી લઈ આવું. આજે ખબર નહીં કેમ હવારના રિયા ભાભી દેખાતા નહીં.
ક્યાં આંટો મારી આયા?
અરે આજે વધારે ખવાઈ ગયું હતું, પેટમાં દુખતું હતું, સોસાયટીમાં આંટો મારતો હતો. આને કઈ રીતે પૂછું કે રિયા ભાભી ક્યાં ગયા છે એમ?
તે બહુ પેટમાં દુખાતું હોય તો સોડા પી આવો.
ના ના, અત્યારે તો સારું છે. અને હું શું કહું, આ સોસાયટીમાં બધા દેખાતા નહીં, કેમ ખાલી ખાલી છે?
સોસાયટીમાં તો બધા ઘરે જ છે, તમને કેમ ખાલી ખાલી લાગે છે?
મને તો કોઈ બધા ઘેર ના લાગ્યા, ખાલી ખાલી લાગે છે બધું.
ખાલી ખાલી કરીને તો મગજ ફેરવ્યું. ભલે સોસાયટી વાળા ઘરે ના હોય, આપણે તો ઘરે છીએ ને.
તું ગુસ્સો ના કરે ખોટો મારું પર, જઈને જોઈએ જા, રિયા ભાભી ને મનીષભાઈ કોઈ ઘેર નહીં.
અચ્છા, એટલે પેટમાં દુખાતું તું, સોસાયટી ખાલી ખાલી લાગતી હતી. અને હા, કાલ રાત્રે છે ને રિયા ભાભી અને મનીષભાઈનો ઝઘડો થયો ને, તો મનીષભાઈ રિયા ભાભીને કાઢી મૂક્યા છે.
મનીષ છે રિયા ભાભીને કાઢી મૂક્યા? રિયા ભાભીને?
રિયા ભાભીને કાઢી મૂક્યા એટલે રિયા ભાભી શું છે?
અલ્યા રિયા ભાભી તો જીગરનો ટુકડો હતા મનીષભાઈના, કેટલું રાખતા હતા તોય કદર ના કરી એ માણસે.
અને આ બધા ઈશારા શેના ચાલે છે? અને રિયા ભાભીને કાઢી મૂક્યા એમાં તમે શું લેવા આટલા બધા ઉછળો છો?
અરે તું આજે વચ્ચે ના બોલે, મને ગુસ્સો આવ્યો છે મનીષ ઉપર. અને રિયા ભાભી શું લેવા જતા રહ્યા? એમના ઘરવાળા બેઠા નહીં હજી અહીંયા?
ઓ ગરવાળા વાળી,
તું બોલે જ નહીં. જે સોસાયટીમાં પુરુષ સ્ત્રીની કદર ના કરે ને એ સોસાયટીમાં આપણે રહેવાનું થતું નહીં. તું પૂછી લે રિયા ભાભી ક્યાં રહેવા ગયા છે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને. મનીષભાઈને બોલાવું છું અને કહું કે તમે રિયા ભાભીને પાછળ પડ્યા છો.
આજે કંઈક વધારે પડતું બોલાઈ ગયું છે, મને જઈને હોઈ જવા દેજે ચૂપચાપ.
શું થયું? કેમ મન મન મનમાં હસો છો?
અરે એક યાદ આવી ગઈ છે, અરે એક વાત યાદ આવી ગઈ છે.
કઈ વાત?
ખબર તું કાયમ એમ કહું છું કે મારી જગ્યાએ,
હા, મારી જગ્યાએ બીજી કોક હોત ને તો ખબર પડત.
તો હું એમ કહેતો તો ચલ ને ખબર પાડીએ, ખબર નહીં પાડીએ તો વાંધો નહીં.
માપમાં રહો, માપમાં, નહીં તો લોકો તમારે ખબર લેવા આવશે.
અરે હું શું કહું, કાલે 31st છે તો આપણે ક્યાંક ફરવા જઈશું.
કાલે ના જવાય ભાઈ.
કેમ કાલે ના જવાય? કાલે 31st છે, આખી દુનિયા બહાર નીકળે ને તમે એમ કહો છો કે બહાર ના જવાય?
અલ્યા ભાઈ, કાલે સખત ભીડ હશે, ફરી ફરીને થાકી જઈશું ને પાછો કાલ રવિવાર છે.
તમારે છે ને કાયમના નાટક છે ના લઈ જવાના. કાલે રવિવાર છે ને તોય નહીં લઈ જવી, અને ચાલુ દિવસે તો તમે લઈ ના જાઓ.
અને 31ના દિવસે તો છે ને આપણે ના ફરવાનું હોય, આપણે એક જ જગ્યાએ બેહવાનું ને બાકી બધું આમ જાતે ફરે.
આવું કઈ રીતે બને હે?
એ બધી તને ના ખબર પડે ગાંડી, એ બધું જાતે થાય.
મને તો કહો કઈ રીતે થાય આવું?
એમાં કેવું ખબર, પાર્ટી કરીએ ને એટલે આપણે બે રહેવાનું, બાકી બધું જાતે ફરે.
એટલે તમે ક્યારે કરો છો પાર્ટી એ તો કહો.
હું તો વર્ષમાં એક બે વાર જ કરું છું, બહુ નહીં કરતો.
એક બે વાર? ખરેખર એક બે વાર?
એટલે 3-4 વાર.
સરસ રેકોર્ડિંગ થઈ ગયું છે, મોકલું છું હમણાં હું ફેમિલી ગ્રુપમાં, જુઓ.
એટલે તને કઈ ભાન ભાન છે? આબરૂની પથારી ભરી જશે, ડિલીટ કર ઓડિયો.
ના ના, તમે આ બધું કરીને આબરૂ વધારશો. મોકલું છું હું ફેમિલી ગ્રુપમાં.
અરે તારી સોગન ભાઈ, આજ પછી પાર્ટી નહીં કરું બસ, પણ આ ડિલીટ કરી દે ઓડિયો.
હા એમ, અને આ ઓડિયો તો હું મારી રીતે ડિલીટ મારી દઉં છું.
મને લાગે છે કે આ વગર પાર્ટી બધું ફરતું કરી દેવાના પ્લાનમાં છે મારું.
અરે પેલા સામે પતિ પત્ની કેવા ઝઘડી રહ્યા છે, જાઉં જઈને સમજાવો, શું બેઠા બેઠા જોઈ રહ્યા છો?
અરે હું એક બે વાર ગયો તો એની તો મગજમારી ચાલી રહી છે.
ખરેખર આ વખતેની 31st બહુ સરસ રહી.
ના, ખરેખર મજા આવી ગઈ હો, સારી સારી ગેમો હતી.
એ તો તમે પાર્ટી પાર્ટી કરો છો, એમને એમ કેવી મજા આવી જોયું ને?
Thank you, આટલી સરસ સરપ્રાઈઝ તે મને આપીને એના માટે.
હવે આપણે 2024માં શાંતિથી રહેવાનું, કોઈ પણ ઝઘડો કર્યા વગર.
હા, હવે નવા વર્ષથી બધું જ નવું, જૂનું બધું ભૂલી જવાનું ને મસ્ત રહેવાનું.
હા, અને આજ જમવાનું શું બનાવું? તમે કહો ને, તમારે ભાવતું જમવાનું બનાવું.
આજે જ મેં એવું નક્કી કર્યું છે કે હવે હું ડાયટિંગ ઉપર રહી એક ટાઈમ જમીને શરીર ઉતારીશ.
જોયું ને, મેં તમને એવું કીધું ને કે તમારે ભાવતું જમવાનું બનાવું એટલે તમારું શરીર વધી જાય છે, બાકી એમ શરીર નતું વધતું.
અરે તે તો કીધું તું શરીર ઉતારો સરસ લાગશો, એટલે મેં ચાલુ કર્યું.
ના, પણ હવે તમારું રાતનું જમવાનું બનાવીશ જ નહીં હું.
અરે એવું ના હોય ભાઈ, થાય ત્યાં સુધી તો કરવા દે ડાયટિંગ.
હવે કશું જ બોલશો નહીં, કશું જ નહીં સાંભળવું મારે તમારું.
એટલે હમણાં તો એમ કહેતી હતી કે નવું વર્ષ આવ્યું, ઝઘડા નહીં કરવાના, શાંતિથી રહેવાનું, અને ચાલુ કરી દીધું તે.
ચૂપચાપ બેસી રહો ને, નહીંતર કાલથી સવારનું જમવાનું એ બંધ કરી દઈશ તમારું.
હું તો ભૂલી જ ગયો તો, વરસ બદલાયું, બૈરું થોડું બદલાયું છે.
અરે સાંભળો,
હા બોલ.
મેં આખા અઠવાડિયાનું પ્લાનિંગ કરી દીધું છે, તમે ચેન્જ ના કરતા.
સારું, વાંધો નહીં.
સોમવારે માર્કેટમાં જઈશું, મંગળવારે આપણે પાર્ટીમાં જઈશું અને બુધવારે બહાર ફરવા જઈશું, ગુરુવારે મૂવી જોવા જઈશું અને શુક્રવારે આપણે બહાર જમવા જવાનું છે અને શનિવારે આપણે પિકનિક ઉપર જઈશું.
તો પછી રવિવારે મંદિરે જઈશું.
અરે હા, મંદિર.
વાટકો લઈને ભીખ માગવા.
જઈશું મંગળવારે, અરે બુધવારે ફરવા જઈશું અને ગુરુવારે ક્યાં જઈશું?
ગુરુવારે છે ને મૂવી જોવા જઈશું.
ગુરુવારે મૂવી જોવા જઈશું.
શું કરો છો?
ખાવા બેઠો તો.
સીધી રીતે જવાબ આપતા હોય તો આપો ને.
લે, સીધી રીતે જવાબ આલ્યો, હિંચકા નહીં ખાતો હું.
મૂકો ને તમારી ગાંડી ગાંડી વાતો. જો આપણા લગ્નનો આલ્બમ આવી ગયો છે.
સરસ સરસ, જુઓ જુઓ આલ્બમ, બીજું શું?
જુઓ એટલે મારે એકલીનો આલ્બમ છે? તમારે કશું લેવા દેવા જ નહીં. તમારે જોવાનો છે કે નહીં?
અરે મારે જે જોવાનું હતું ને એ મેં જોઈ લીધું બધું લગન પછી. હવે આલ્બમમાં શું જોવાનું?
શું બોલ્યા તમે?
સારું હેડ ભાઈ, બતાવીને હેડ ના.
જુઓ મારા પીઠીના ફોટા. મારા ઘરના બહુ રોયા હતા એ દિવસે.
અત્યારે તો ખુશ હશે ને બધા?
એ લોકો ખુશ છે ને તમે ખુશ જ છો. અમે તમને કયા દુખી કર્યા?
અલ્યા હું તો બહુ ખુશ છું ભાઈ. જો આપણા લગ્નના ફેરા આયા, બસ એ ગોળ ગોળ ફર્યો તે હજી ગોળ ગોળ જ ફરું છું.
સીધી રીતે જોવાના હોય ને તો જોઈ લો, નહીં તો નહીં બતાવું.
કેમ નહીં બતાવું એટલે? લગ્નનો આલ્બમ તો જોઈએ જ ને હું.
જુઓ આ મારી વિદાય આવી. એ દિવસે મારા ઘરના બહુ રોયા હતા બિચારા.
એ દિવસે ધરાઈને રોઈ લીધું હશે નહીં?
બસ બહુ થઈ ગયું છે તમારું, લિમિટ આવી ગઈ છે. બોલતી નહીં એટલે વળી.
અરે ભાઈ, તાર મમ્મી કહેતી હતી કે જમાઈ હાચવજો.
તો તમે મને ક્યાં હાચવી? એકેય દિવસ સાચવી છે તમે મને?
અરે તને નહીં, એમ કીધું તું તમે હાચવજો આનાથી એમ. બતાય. લગન વસ્તુ જ એવી છે ભાઈ.
શું દાંત કાઢો છો મગજ વગરના?
આમ તો આખા ગામનું જોર છે.
આ બરણીના આટા કેમ નહીં ચડતા પણ?
અમારા ઓટા તો જબરા ચડાવો છો ને.
અરે સાંભળ, તું ફટાફટ તૈયાર થવાનું કર, 10 વાગ્યાના શોમાં પિક્ચર જોવા જવાનું છે.
કેમ અચાનક પિક્ચર જોવાનું ગોઠવી નાખ્યું?
અરે તું તો મને કહેતી હતી કોઈ દિવસ પિક્ચર જોવા નહીં લઈ જતા મને.
હા તો કહું જ ને, લગન પહેલા તો બહુ પિક્ચર જોવા લઈ જતા હતા, હવે પિક્ચર જોવા લઈ જાવ છો કોઈ દિવસ?
અરે ભાઈ, લગન પછી ઓછા જઈએ છીએ હું માનું છું, પણ અત્યારે તો તૈયાર થા, 10 વાગ્યાનો શો છે.
ના ના, તમે કહો એટલે મારે તાત્કાલિક તૈયાર થઈ જવાનું? એના માટે એક દિવસ પહેલા કહેવું પડે તમારે.
અરે પણ પિક્ચર જોવા જવાનું છે, ફરવા થોડી જવાનું છે. તને એક દિવસ પહેલા કહે હું.
ના પણ મારે અત્યારે આવું જ નહીં ને. અને આ બહાર ઠંડી પડે એ તો જુઓ તમે.
કેમ લગન પહેલા આપણે રાતે પિક્ચર જોવા જતા જ નતા? પહેલા ઠંડી પડતી જ નથી.
હા તે લગન પહેલા તો તમે મને રાત્રે ગાડીમાં ફેરવતા હતા, અને હવે તો તમને પેટ્રોલ પોસાતું નહીં એટલે તમે મને બાઇક ઉપર ફેરવો છો.
હા એ જ, લગન પહેલા તને એટલી બધી ફેરવી છે ને એમાં જ હું બાઇક ઉપર આવી ગયો છું. અને તારે પિક્ચર જોવા આવવાનું છે કે નહીં?
મારે કઈ પિક્ચર જોવા નહીં આવું. અને તમે શું કહેવા માંગો છો ને એ કહો પહેલા.
અરે હું કંઈ નહીં કહેતો ભાઈ, આજે પિક્ચર જોવા જવાની ઈચ્છા થઈ છે તો હેડ ને જઈ આવીએ.
ના પણ તમે મને કીધું જ કેમ કે તને ફેવરી ફેવરીનું બાઇક ઉપર આવી ગયો?
અરે ભાઈ સોરી, હું ભૂલમાં બોલી ગયો બસ.
શું સોરી? તમે ફોન કરી કરીને એમ કહેતા હતા આજે પિક્ચર જોવા જઈશું, મારી આગળ વટ પડવામાં છે ને તમે બાઇક ઉપર આવી ગયા, એમાં હું શું કરું?
એ તો સારું થયું કે લગ્ન થઈ ગયા, બાકી આના આગળ વટ પડવામાં તો હું સાયકલ ઉપર ફરતો થઈ જાત. હું શું કહું,
હા બોલો.
તું જ્યારે તારા પિયરે જવું તો તને આમ કેવું ફીલ થાય?
અમે છોકરીઓ લગ્ન પછી અમારા ઘરે જઈએ ને, પણ અમે ગમે તેટલા મોટા થઈ જઈએ પણ અમને 16-17 વર્ષના હોય ને એવી જ ફિલિંગ આવે.
વાહ.
અને તમને 16-17 વર્ષના હોય એવી ફિલિંગ ક્યારે આવે?
એ જ જ્યારે તમે લોકો પિયર જાઓ ને તારા.
ये तो लेटेस्ट न्यूज है।
મન ખબર પડી ગઈ હતી કે તમને ખોટું લાગ્યું છે એમ. અને શું કરો છો એકલા એકલા?
તું મારી જોડે વાત ના કરે યાર, એક તો નાની નાની વાતે ખોટું લાગી જાય ને પછી મારી જોડે ઝઘડા કરું છું.
ખોટું લાગી ગયું મારા બાબુન? ભલે ખોટું લાગી ગયું તોય તમારે મારા જોડે જ રહેવાનું છે આખી જિંદગી.
એ તો હવે ગળા ઘંટ બાંધ્યો છે તો વાગશે આખી જિંદગી.
કશું ગળે ઘંટ નહીં બાંધ્યો. અને આપણે પતંગ અને દોરી લેવાની જવાનું?
ના, એ તો હું મારી રીતે લઈ આવ્યો હો.
હેડો ને આપણે બંને જઈએ, રાયપુર દરવાજા જઈએ, મસ્ત મસ્ત પતંગ મળશે અને એ બાને આપણે ફરતા આવીએ.
આવડું મોટું નરોડા મૂકીને રાયપુર દરવાજા પતંગ લેવા જવાનું, એ આટલી ભીડમાં.
હા તો હું રિયા ભાભીને ફોન કરીને ના પાડી દઉં છું કે તમે ને મનીષભાઈ જઈ આવો, અમારે મેળ નહીં આવે.
રિયા ભાભીએ પતંગ લેવા જોડે આવે છે? લે હેડ જવું હોય તો હવે, પછી એમ ના કહેતી કે પતંગ લેવાના લઈ ગયા.
વાંધો નહીં, તમારી ઈચ્છા ના હોય તો નહીં જવું, પછી તમે લેતા આવજો.
શું કરું? અરે આ તો કઈ તારો જવાબ છે? તમારી ઈચ્છા ના હોય એટલે નહીં જવું એટલે?
તો બીજું શું કહું હું તમને?
અરે હું તારો ઘરવાળો છું, તારે મને હકથી કહેવું પડે કે તમારે આવવું જ પડશે પતંગ લેવા માટે.
હા, તો તમારે મારા જોડે પતંગ અને દોરી લેવા આવવું જ પડશે, ભલે રાતે 2 વાગે. હું રિયા ભાભીને ફોન કરીને કહી દઉં છું કે અમે આવીએ છીએ.
હા એમ જોયું, એને ખબર બી ના પડે ને જવાનું કેવું સેટિંગ પાડી દીધું મેં.
અરે સાંભળો,
બોલો.
તમને મારામાં શું શું ગમે છે?
તારા જોડે જોડાયેલી દરેક વસ્તુ મને ગમે.
એટલે કે?
એટલે કે તારી આ આંખો, આ તારા લાંબા વાળ,
હા,
આ સરસ સુંદર મોઢું.
શું તમે પણ.
અરે સાંભળ તો ખરા, તારી બેન પ્રિયા, તારી બેનપણી માનસી અને બાજુવાળી રિયા.
અલા આયા તન્ના, તમે કોને ફોન કર કર કરો છો?
અરે મારા ભાઈબંધને કરું છું હવારનો, એનો ફોન સ્વિચ ઓફ આવે છે.
હા તો સ્વિચ ઓફ આવે છે તો શું લેવા કરો છો? કાલ સવાર કરજો શાંતિથી.
આજે એનો ફોન નહીં લાગે ને ત્યાં સુધી હું લગાઈ લગાઈ કરે.
શું લેવા કોકના રાત્રે હેરાન કરો છો?
અરે એને મને હેરાન કરી નાખ્યો છે. કાલે પૈસા આલું એમ કરીને લઈ ગયો છે, એક મહિનાથી ફેરવો છે.
ના, તમે પણ એ જ દાવના છો. હમણાં મેં માંગ્યા હોય ને તો ના આપો, અને ત્યાં ડાયા થઈ ગયા.
અરે ભાઈબંધીમાં મેં આલ્યા હતા, મને ક્યાં ખબર હતી કે આ ગોળ ગોળ ફેરવશે.
હવે છે ને મને પૂછ્યા વગર કોઈને આપવાના નહીં. અને કેટલા આપ્યા તા?
15,000 રૂપિયા લઈ ગયો છે.
કેટલા કેટલા આપ્યા તમે? 15,000. ભાન છે કે નહીં તમને? અને એને માંગ્યા એટલા આપી દીધા તમે?
એટલે મને એને એવું કીધું કે મારા ઘેર ભાઈ દવાખાનું આવ્યું છે, તું મને આ પગાર થાય એટલે હું આપી દઈ તને.
ક્યારે છે એ ખબર છે? તો આપણે બે એના ઘેર જઈએ.
એટલે ખબર હોત તો આટલા બધા ફોન કરત હું એને. શી ખબર ક્યારે આજે એવો યાર.
ખરેખર હદ કરી નાખી છે તમે હવે તો. અને હવે છે ને પૈસાનો વહીવટ મારા હાથમાં લઈ લેવો પડશે.
પૈસાનો વહીવટે તું લઈ લે, ઘરના બધા વહીવટે તું જ કર.
એક તો 15,000 રૂપિયા આપીને બેઠા છો ને પાછા હોશિયારી મારો છો. એના ઘરે ભલે દવાખાનું આવ્યું હોય કે ના આવ્યું હોય, આપણા ઘરે આવી જશે. ચૂપચાપ જઈને હુઈ જાઓ.
મને જઈને હુઈ જવા દેજે, નકર આજે આ મને મારે ને એવું લાગે છે.
હે ભગવાન, મારી એક જ પ્રાર્થના છે કે આ હંમેશા મારા જોડે રહે, અને મારા જોડે ના રહે ને તો કોઈના જોડે ના રહે.
ઓ શું બોલું છું તું?
હાસ તો તમે મારા નહીં તો કોઈના નહીં.
અરે એના માટે કઈ મને મારી થોડી નાખવાનો હોય. બે જા, આ સ્વિચ દબાય ને એટલે એક્ટિવા ચાલુ થશે.
લો, આ દબાઈ ક્યાં ચાલુ થઈ?
એટલે પૂરી વાત તો સાંભળ. આ બ્રેક દબાવવાની ને પછી આ સ્વિચ દબાવવાની તો ચાલુ થશે એક્ટિવા.
ચાલુ કરીને જોઉં?
એક કામ કર, ચાલુ કરીને આટોય મારી આય જા.
અરે પણ મને ક્યાં આવડે છે તો હું આટો મારીને આવું?
તો શું લેવા ડાહી થઉં છું? પેલા હું કહું એમ શીખતો ખરા.
હા, હવે હોશિયારી માર્યા વગર શીખવાડતા હોય તો શીખવાડો ને.
જો ચાલુ કર્યા પછી આ રેસ આલે ને એટલે આગળ જશે, પછી બ્રેક કેમ નહીં મારવાની?
પગથી મારીશ.
ઓ ગાંડી, તારા મગજ બગજ છે કે નહીં? બ્રેક તો બે હાથમાં હોય.
હા, એ તો હું ભૂલી જ ગઈ. એવું કઈ નહીં, એ તો અમે પગથી એ માર લઈએ.
આપણે છે ને આ બે હાથે બ્રેક મારવાની છે અને થોડી થોડી મારે ને એટલે ધીરે ધીરે ઊભું રહી જશે.
તમે તો કીધું આ હાથેથી રેસ આપવાનો, તો બંને હાથેથી બ્રેક કેમ નહીં મરાય?
એટલે આ બ્રેક મારતી વખતે રેસ નહીં હાલવાનો, નકર જશો ભાનો ભાત લઈને. અને ડાબી બાજુ વળવું હોય તો કઈ લાઈટ બતાવવાની?
ડાબી બાજુ એટલે કઈ બાજુ કહેવાય? આ બાજુ કહેવાય? આ બાજુ કહેવાય ને? બોલો ને, આ બાજુ કહેવાય ને?
ઓય, તું એક કામ કર, 2 મહિના પહેલા ડાબુ જમણું શીખ લે હેડ.
આ ઘર કરણ.
અરે આવો આવો જતીનભાઈ, અરે મહેમાન આવી ગયા છે ભાઈ, બેસો બેસો.
મજામાં ને? હાલે હવે તમારા વિડીયો જોયા અમે બંને.
અરે હવે ચાલુ છે તમારા.
બસ.
કેમ છો, મજામાં?
મજામાં. ઇન્ટ્રો તો કરાવો, હું બી કંઈક વાત કરું.
અરે આ આપણા કરણભાઈ અને પેલા રિયા ભાભી.
અહીંયા આવજો, આ નાસ્તાનો ડબ્બો ઉતારી આપજો ને.
નાનું કામ આવ્યું હશે.
ભાઈ ભાભીનું બોન્ડિંગ બહુ જ મસ્ત છે, નહીં?
હા, આપણા જેવું જ સેમ.
આ છોકરાઓના ત્રાસથી છે ને થોડા ડબ્બા ઊંચા મૂક્યા છે, બાકી ચા બની ગઈ છે, નાસ્તો કરીને જવાનું છે.
કરણભાઈ તો ઘરમાં પણ ચશ્મા પહેરે છે.
કેમ ધાબે આવીને બેઠા છો?
બસ કાલની રાહ જોઉં છું, મજા આઈ જશે.
કાલે તમારા ભાઈબંધો આવવાના છે બધા?
કાલે અમે બધા ભાઈબંધો ભેગા થવાના છીએ. શું હતું કે ના?
બધા આવે ને એનો વાંધો નહીં, પણ આ પાન મસાલા ખાઈને કોઈ થૂકે નહીં ને એનું ધ્યાન રાખજો. આખો દિવસ મજૂરી કરીને આ ધાબુ ધોયું છે.
અરે પણ મારા ભાઈબંધો ક્યાં પાન મસાલા ખાય છે, તું મને કહું છું.
નહીં ખાતા ને તોય આ ધાબુ લાલચોળ કરી મૂકી દે છે. અને હા, તમારા ભાઈબંધો તો ક્યાં પાન મસાલા જ ખાય છે, એ બધા તો પીવા વાળા છે.
અરે તું ધીમે બોલ, કોક સાંભળી જશે, ખબર નહીં પડતી તને?
કોઈ નહીં સાંભળતું, અને સાંભળી જતું હોય ને તો ભલે સાંભળે. આખું ગામ જોઈ રહ્યું હોય છે. પતંગ કરતા તો તમારા ભાઈબંધ વધારે ડોલતા હોય છે.
એટલે આ તહેવાર છે તો બધા 2 દિવસ મજા કરે કે ના કરે?
મજા કરે ને એનો કઈ વાંધો નહીં, પછી બધા વાતો કરે છે. આ લોકોને ધાબે તો બધા પીન ધમાલ કરે છે.
સોસાયટીમાં કોણ આવી વાતો કરે છે? કોઈ પીન ધમાલ નહીં કરતું. અને બધા આખો દિવસ થાક્યા હોય તો એનર્જી ડ્રિંક તો પીવે કે નહીં? એનર્જી ડ્રિંક કે ના પીવાય?
અરે મૂકો ને તમારી વાતો, મારું માથું ના ચડાવશો. અને હા, કાલે જમવાનું બનાવવામાં આવશે નહીં, મહેરબાની કરીને મને હેરાન ના કરતા.
તો કાલે શું મારે ધાબામાં હવા ખાઈને જીવવાનું છે?
તમારે હવા ખાવી હોય, જે ખાવું હોય એ ખાઈને જીવજો. આ તો 20 જણાને ભેગા કરશે ને જમવાનું બનાવવાનું મારે, અને 3 વાગ્યા સુધી તો હું નવરી ના થઉં.
અલ્યા ભાઈ, હું ફોન કરીને ના જ પાડી દઉં છું કે તમે લોકો આવતા નહીં કાલે. અને તારા છે ને આમાં તહેવાર આવવાના એટલે ઝઘડા જ હોય છે. તાર બેનપણીઓને ના જ પાડી દેજે, આવે નહીં. અને ફોટો બોટો કંઈ પાડવાનું જ નહીં 2 દિવસ.
આમાં મારી બેન પડ્યો કેમ વચ્ચે આવી? તમારા ભાઈબંધો કરતા તો લાખ દરજે હારી છે મારી બેન પડ્યો. અને તમારે તમારા ભાઈબંધના ત્યાં જવું હોય તો જતા રહેજો, બાકી મારી બેન પડ્યો તો આવવાની અને ફોટોગ્રાફી થવાની.
રિયા ભાભી આવવાના ને ધાબે એટલે મને કાઢી મૂકવાનો પ્લાન છે આનો. ના, હું શું લેવા મારા ભાઈબંધના ત્યાં જઉં? ઉત્તરાયણ તો હું મારા ધાબે જ કરે ભાઈ.
તમે છે ને પેલા માળિયું સાફ કરી દો અને પછી પંખા સાફ કરી દેજો.
બરાબર, પછી?
પછી સોફા સાફ કરવાના છે. ટૂંકમાં બધું સાફ કરવાનું છે. જવાબ તો આપો, કેમ બોલતા નહીં?
મને એમ થાય છે કે આ બધું સાફ કર્યા કરતા છે ને ખાલી હાથ સાફ કરી દઉં. ઓ ભાઈ, તને છેલ્લી વાર કહું છું હો, હવે ચાલુ પતંગ તોડતો નહીં તું.
આ એમ કે છે હું તો પતંગ તોડીશ જ, તમે શું કરી લો છો?
કોણ બોલ્યું? કોણ બોલ્યું? આ બોલ્યો? અરે હવે તું પતંગ તોડીને બતાવી જો, ત્યાં આવીને તોડી નાખું છું કે નહીં તને?
ખોટા લમણા ના લેશો આ લોકો જોડે, આપણો તહેવાર એ બગડશે ખોટું.
અરે તું બોલ્યા વગર બેહી રહેજે, તું શું લેવા વચ્ચે ડાહી થઉં છું?
મને ના બોલશો તમે, તમારે જઈને મારામારી કરવી હોય તો કરો ને, મારે શું?
અરે તું મને ઢીલો પોચો ના સમજે, મારામારી કરી આવો એટલે. અલે ભાઈ, તું માપમાં રહેજે હો ને, કે માર્યા વગર નહીં મેલું તને હું.
શું દાંત કાઢું છું? વાંદરા જેવો લાગુ છું? કર હજી કર.
અલે બૈરા આગળ શું વાંદરા વેળા કરું છું? તાકાત હોય તો મારી જોડે ઝઘડો કર ને બાયલા.
અલ્યા ભાઈ, તું બીજી સોસાયટીમાંથી પતંગ ચકાવવા આવ્યો છું ને પાછો જોર કરું છું?
અરે હવે તારું કોઈ નાટક ના જોઈએ કલરિયા, નકર હવે હું પોલીસને જ ફોન કરું છું.
અલ્યા ભાઈ, તું તો કોઈનાથી નહીં બીતો, તું તો બહુ મોટો ગુંડો ખરા ને.
તું ઊભો રે લે, તારી તો.
મેં ના નથી પાડી, ના જશો તમે.
તે જોયું, એને ચાર મારીને તો મેં સામે એક તો મારી જ છે.
એ તો મેં જોયું, બધાએ ભેગા થઈને તમને ચાર ચાર આપીને એમાં તમારી આ હાલત થઈ ગઈ.
હું ખોટો ફોર્મમાં આવીને આ લોકો જોડે લડવા જતો રહ્યો. શું કરે છે?
તમે લગ્ન પછી બહુ બદલાઈ ગયા છો, પહેલા જેવા નહીં રહે.
કે મેં શું કર્યું?
તમને થોડું એ ધ્યાન છે મારામાં?
કે મેં તો તને પહેલા જ કીધું હતું, લગ્ન કરેલા બૈરાઓમાં રસ નહીં.
તમને શેમાં રસ છે હે?
અરે સાંભળે છે, તારા માટે એક સરપ્રાઈઝ ગોઠવી છે મેં.
તું એકદમ ખુશ થઈ જાય ને એવી સરપ્રાઈઝ છે.
શું સરપ્રાઈઝ આપવાના છો કહો? તમારી સરપ્રાઈઝ તમારે જેવી ના હોય ને તો સારું છે.
તું એટલું બધું બોલું છું ને, અમુક વાર તો એમ થઈ જાય છે કે આને સરપ્રાઈઝ અપાય કે ના અપાય.
હવે ગોળ ગોળ ફેરવ્યા વગર કહી દો ને કે શું સરપ્રાઈઝ છે.
20 તારીખે તને ગોવા લઈ જાઉં છું ગાંડી. ખુશ ને?
એકદમ ખુશ થઈ ગઈ હું, પણ પૈસા ક્યાંથી લાય એ તો કહો.
આજે પૂછ્યું એ પૂછ્યું તે પુરુષ ક્યાંથી લાયો, કેમ ના લાયો, એ બધામાં સ્ત્રીએ પડવાનું જ ના હોય. હું ગમે એની ચોટી મંત્રીને ના લાવું પૈસા.
અરે પણ તમે મારા ઘરવાળા છો તો તમને જ પૂછું ને કે પૈસા ક્યાંથી લાયા છો એમ.
જો સ્ત્રીનું કામ એક જ છે, જે જોઈતું હોય એ પુરુષને કહી દેવાનું, એટલે પુરુષ લાઈન આપી દે, બીજા બધામાં નહીં પડવાનું.
હારું ભાઈ, મારે પડવું એ નહીં. અને એક કામ કરો, મને પૈસા આપી દો એટલે મારે જે ખરીદી કરવી હોય ને એવું કરી આવું.
હવે તને શેના પૈસા આપવાના? 20,000 રૂપિયાનો તો મેકઅપ લઈ આલ્યો તને. હવે મારા કપડાં લાવવાના છે નવા ભાઈ.
તમારા જોડે કપડાં તો પડ્યા છે, કપડામાં શું ખોટા ખર્ચા કરવાના?
અરે તું કહું એની સોગન, મારા જોડે 3 જોડેથી વધારે કપડાં નીકળે તો. અને તારો મેકઅપ તો અનાજ ગણાય ને. કરો ખીચડી જાઓ મેકઅપને.
ખર્ચો કરવાની તાકાત ના હોય ને તો ગોવા જવાનો પ્લાન ના કરીએ. અને હમણાં તો એમ કહેતા હતા તાર જે જોઈએ એ માંગી લેવાનું.
અરે ભાઈ તું જા, તારે જે લેવું હોય લઈ આય. તું મને ફોન કરજે એટલે હું ઓનલાઈન પૈસા નાખી દે.
આવી રીતે પ્રેમથી પહેલા કહી દીધું હોત તો આટલી બધી કથા કરવી પડે તમારે? અને તમારે કપડાં લેવાના હોય ને તો લઈ આવજો.
આ મારા કપડાની વાત કરે છે અને હજી એને ખબર નહીં કે એનો માંડ માંડ મેળ આવ્યો છે.
અરે તારાથી એક કામ હરખી રીતે નહીં થતું, બોલ.
તમારાથી હરખી રીતે થતું હોય તો તમે કરીને બતાવો. લો,
લાય.
જો એક ટીપું ઢોળાયું ને તો હું તમારા જોડે આખો દિવસ વાત નહીં કરું. હા, આ શું કર્યું?
બંધ થા.
અરે ગભરાઈ ગયો હું, આ રીતે બેગ મુકાય? અને અડધી રાતે શું છે?
ફરવા નહીં જવાનું તો બેગ પેક કર્યા વગર ફરવા જઈશું.
આટલા ઉત્સાહથી પિયરે રહેવા જતી હોય કેટલો આનંદ થાય મને.
તમે ગમે તેટલું કહો ને તો હું જવાની તો નહીં જ. અને હા, લગન પછી આ ઘર મારું એ ગણાય, એટલે ડાયા ના થશો.
કોઈ પુરુષ સ્ત્રીની સામે આજ સુધી બોલી શક્યો છે? પાછા અમુક તો છે ને કોમેન્ટ કરવાના કે અમે તો મર્દ છીએ, તાર જેવા બાયલા નહીં.
શું બોલ્યા તમે?
અરે ભાઈ તને નહીં કહેતો. એટલે છે ને મિત્રો, આવી નોકઝોક તો થોડી ઘણી થવી જોઈએ તો પાછળની જિંદગીમાં યાદ આવે.
હલો, હા બોલ મમ્મી. બસ આ બેગ જ પેક કરીએ છીએ.
પેક કરીએ છીએ, જાણે મને જોડે રાખીને પેક ના કરતી હોય.
સારું મમ્મી, હું તને બેગ પેક કરીને ફોન કરું શાંતિથી.
આ સારું કર્યું તે, બાકી ચાલુ ફોનમાં બેગ પેક કર્યું હોત ને તો 3 કલાક થતા.
હવે મારા કરતા તો વધારે તમે માવડિયા છો, એટલે મને ના કહેશો.
ના પણ તાર મમ્મી આમ આખો દિવસ ફોન કરીને પૂછપૂછ કરે, શું કર્યું બેટા, શું કર્યું બેટા.
તમને મારા મમ્મીથી બહુ તકલીફ લાગે છે. મારા મમ્મીનો ફોન આવે એટલે બહુ દુઃખ છે.
અરે જબરું દુખે છે ભાઈ, એવું પાર્સલ ટીકાયું છે ને મને.
ઓ પાર્સલ વાળી, દર્પણમાં જઈને મોટું જોઈ આવો એટલે ખબર પડે તમને કે કેવું મળ્યું છે તમને.
વાત તો સાચી છે આની, ગમે તેને પૂછું હારી ના જ પાડતી હતી મને.
અરે હું શું કહું, આ રિયા ભાભી બહુ વહેલી દિવાળી આવી ગઈ હોય એવું નહીં લાગતું તમને?
હું શું કહું, આ રિયા ભાભી મિતને બહુ વહેલી દિવાળી આવી ગઈ હોય એવું
લાગતું તમને?
નાના છોકરાઓને તો આવું જોઈએ ને, સૌથી પહેલા દિવાળી એમને જ આવી જાય,
નાના છોકરાઓને તો આવું જોઈએ ને, સૌથી પહેલા
તો આપણે દિવાળીમાં ફટાકડા તો
દિવાળી એમને જ આવી જાય.
તો આપણે દિવાળીમાં
લાવવાના જ ને, ફટાકડા તો લાવવાના જ ને.
ફટાકડામાં ખોટો ખર્ચો શું લેવા કરવાનો?
ફટાકડામાં ખોટો ખર્ચો શું લેવા કરવાનો?
હવે તો આપણે મોટા થઈ ગયા, હવે તો આપણે મોટા થઈ ગયા.
બરાબર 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 બરાબર.
દિવાળીમાં ફટાકડાનો બહુ બધો ખર્ચો થઈ જાય નહીં?
દિવાળીમાં ફટાકડાનો બહુ બધો ખર્ચો થઈ જાય નહીં?
હા, આ વખતે બહુ મોંઘા છે હો ફટાકડા.
હા,
આ વખતે બહુ મોંઘા છે હો ફટાકડા.
તમને કઈ રીતે ખબર આ વર્ષે ફટાકડા બહુ મોંઘા છે?
તમને કઈ રીતે ખબર આ વર્ષે
તમે લેવા ગયા હતા શું? ફટાકડા બહુ મોંઘા છે, તમે લેવા ગયા હતા શું?
એ ફસાઈ ગયો હું તો બરાબર નો, એ ફસાઈ ગયો હું તો બરાબર નો.
ના ના, લેવા તો ગયા જ હશો, બાકી તમને કેમ નહીં ખબર?
ના ના, લેવા તો ગયા જ હશો, બાકી તમને કેમ નહીં ખબર?
એટલે તો રિયા ભાભી મિતના ફટાકડા તમે લેતા આયા નહીં? એટલે તો રિયા ભાભી મિતના ફટાકડા તમે લેતા આયા નહીં?
તને કોને કીધું રિયા ભાભીના મિતને મેં ફટાકડા લઈ આપે એમ? તને કોને કીધું રિયા ભાભીના મિતને મેં ફટાકડા લઈ આપે એમ?
મેં હમણાં જ મિતને પૂછ્યું કે તારે વહેલા દિવાળી આવી ગઈ બેટા, એટલે એને જેવું કીધું કે મને કરણ કાકાએ ફટાકડા લઈ આપ્યા.
મેં હમણાં જ મિતને પૂછ્યું કે તારા વહેલા દિવાળી આવી ગઈ બેટા,
એટલે એને જેવું કીધું કે મને કરણ કાકાએ ફટાકડા લઈ આપ્યા.
મને લાગે છે ને રિયા ભાભીના મિતે મને હેરાન કરવા જ જન્મ લીધો છે. મને લાગે છે ને રિયા ભાભીના મિતે મને હેરાન કરવા જ જન્મ લીધો છે.
બોલો, તમારા જોડે છે કઈ જવાબ?
હવે મારે કઈ કહેવા જેવું તો રહ્યું નહીં, અને કહું તો તું કઈ માનવાની નહીં.
બોલો, તમારા જોડે છે કઈ જવાબ?
તારે જે કરવું હોય કઈ કહેવા જેવું તો રહ્યું નહીં, અને કહું તો તું કઈ માનવાની નહીં.
હવે મારે આ રિયા ભાભીના મિત્યાએ તો વગર ફટાકડાએ દિવાળી કરાઈ નાખી મારી.
તારે જે કરવું હોય કર.
આ રિયા ભાભીના મિત્યાએ તો વગર ફટાકડાએ દિવાળી કરાઈ.
ફરવા નહીં જવું બહાર? શું આખો દિવસ કોફી પીવો છો?
એટલે પણ ફ્રીમાં પેલો ભાઈ મૂકીને જોશે તો પીવા તો દે.
મફતનું એટલે બનાવી બનાવીને પી પીસ કરવાની? મગજ જેવું છે કે નહીં?
કોફી પીને નહીં લઉં એટલે તરત આપણે જઈએ છીએ, બરોબર?
હવે કોફી ઉપરથી નાવા ઉપર આય, નાવાય બે બે કલાકે જાય છે. ઘરે તો નવાતું એ નહીં, ચાર ચાર દાડા સુધી તો નાયા વગર ફરી રહ્યા હો છો.
અરે પણ આટલો સરસ ફુવારો છે, રૂમના પૈસા ખર્ચ્યા છે, તો ના આવવા દે ને, તને શું વાંધો છે?
અરે ફુવારો જોઈને તો તમે એવી રીતે ગાંડા થયા છો ને જાણે ઓલો વરસાદમાં દેડકો ગાંડો થાય ને એમ.
શું બોલી રહી છું યાર, ઝઘડો થશે ખોટો. શું લે હમણાં લઉં છું.
તો તમે કરો છો ઝઘડો, હું કરું છું?
અરે પણ તને ખબર નહીં પડતી યાર, ફરવા આવ્યા છીએ એક તો 6 મહિને, એમાંય ઝઘડા કરું છું આઈ.
તો તમે કયા સીધા રહો છો? તમે જ ઝઘડાના મૂળ ગોતી રહ્યા હોવ છો.
પેલું હમણાં ફોટાનું ચાલુ કર્યું હતું, ફોટા નહીં પડાવતા હરખા, ફોટા નહીં પડાવતા હરખા.
તે નહીં જ પડાવતા ને, ફોટા પડાવવાનું કહીએ ને એટલે દૂર દૂર ભાગશે.
પણ એમ કેટલા ફોટા જોવો છે તારે મારા?
હું કહું ને એટલે તમારે મારા જોડે પડાવવાના.
પડાય કાલે ભાઈ.
બસ રોજ આજ ચાલુ હોય છે, કાલે પડાય કાલે પડાય, કાલ પડતી જ નહીં. કાલ કાલ કરતા પછી ઘરે જતું રહેવાનું,
પણ 4 દાડા અહીંયા ફરવા આવ્યા છીએ, આરામથી શાંતિથી મગજ ફ્રેશ કરવા દે ને.
આખો દાડ પડી રહેવાનું, બીજું કશું કરવાનું જ નહીં. બહાર ફરવાય નહીં ગયા, બસ આ કોફી, નાવાનું.
અલ્યા પણ ઘેરથી કંટાળીને તોય અહીંયા આવ્યા છીએ.
તોય તમારું એકનું એ ચાલુ જ હોય છે ને ઘરે.
હા, હું એ જ કહું છું, તમારું એનું એ જ ચાલુ હોય છે, ઘેરે એનું એ ને અહીંયા એનું એ.
તમારા નામનો કકડાટ હોય છે, મારો નહીં હોતો.
હા હા હા, તમે તો દેવી છો દેવી.
હવે બોલ્યા વગર બેહી રહો, મારે કશું બોલવું નહીં તમારું. બ્રેકફાસ્ટમાં ના પાડ્યું હોય ને એમ લે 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 કરશે.
તો પૈસા આલ્યા છે ભાઈ, ફ્રીમાં બ્રેકફાસ્ટ આલે છે એટલે એ તો પૈસા ગણી લે એ લોકો જોડે.
અરે બધું પૈસાથી, આ હોટલે પૈસાથી લઈ લો, ઘેર એક કામ કરો.
શું બડી બડી વાતો કરું છું લે.
તો તમે કઈ ટાઈ વાત કરો છો? પૈસા આપે છે, દરેક વસ્તુમાં પૈસા આપ્યા છે, તો લઈ લો આખી હોટલ ઉપાડીને ઘરે.
કાઠું કોમ છો તારું?
તો તમારું કયું કાઠું નહીં? સવારથી ઉઠશે ને ત્યાંથી લોહી પી જશે.
3 દાડા શાંતિથી કાઢ લે ને યાર, ફરવા આવ્યા છીએ, શાંતિથી કાઢ લે ને યાર.
હા તો તમે કાઢી લો ને. બોલ બોલ કરો છો, સામે નામે પાસે જવાબ આપો છો.
કંટાળ્યો છું હું, કંટાળ્યો છું, એટલો કંટાળ્યો છું ને તારાથી હું હવે.
હું એ તમારથી કંટાળી છું, પણ જઉં ક્યાં?
શીખર કયા ચોઘડિયામાં પૈણો છું ને એ જ સમજણ નહીં પડતી મને.
મને એ જ નહીં સમજણ પડતી.
ના ચાલે યાર, આ બધું ના ચાલે હવે.
હા તો તમને તમારા ઘેર મૂકી દઈશ.
આ પ્રવાસ પતવા દે પછી તમારી કરું છું દવા હું.
હું તમારી કરીશ, હું તો તમારા ઘરે જ રહેવાની, તમને તમારા ઘરમાંથી બહાર કાઢીશ.
બે હું તો જઉં છું બહાર.
જાઓ, એમે એ જ જોતું હતું તમારે, દૂર જવાનું બાનું.
હું શું કહું, તને 5 ટકાના વ્યાજે 1 લાખ રૂપિયા એક વર્ષ માટે આપું તો તું મને એક વર્ષ પછી કેટલા પાછા આપું?
જીરો.
મને લાગે તને હિસાબની ખબર નહીં.
તમને મારી નહીં ખબર.